રાજ્યમાં પંદર નવેમ્બરથી શરૂ થયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા હવે શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં પ્રવેશશે. ચૌદ હજાર જેટલા ગામડાઓને આવરી લેતી આ યાત્રામાં સ્થળ પર જ યોજનાના લાભાન્વિતો જેઓ વિવિધ યોજનાથી વંચિત રહ્યા છે તેઓને લાભાન્વિત કરાવવામાં આવશે. લોકસભાની ચૂંટણી આવતા જ ભાજપે ગ્રામીણ વિસ્તારો પર ફોકસ કર્યું છે.
મિત્રો, હિતેન્દ્રભાઈએ જે ભૂમિકા બાંધી અને યમલભાઈએ જે વિશે પ્રકાશ ફેંક્યો એના અનુસંધાને આપ સૌને અવગત કરવાના કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પંદરમી નવેમ્બરે રાંચી ઝારખંડથી અને ગુજરાતના યશસ્વી મુખ્યપ્રધાન આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને ગુજરાતના નામદાર ગવર્નર શ્રીએ આપણા અંબાજીના દાતી દાતાથી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો મંગલ પ્રારંભ કરાવેલ છે. હમણાં જ આપને કહેવામાં આવ્યું એમ ટ્રાઇબલ એરિયામાં એ પંદરમી નવેમ્બરથી આ યાત્રા ચાલુ થઈ ગઈ છે અને બાકીના જે જિલ્લા છે એમાં આ યાત્રા ક્રમશઃ આગળ ધપી રહી છે. ગુજરાતની ચૌદ હજાર પાંચસો જેટલી ગ્રામ પંચાયતો છે. આ ગ્રામ પંચાયતોમાં એક દિવસમાં બે ગ્રામ પંચાયતોમાં આ રથનું પરિભ્રમણ થશે, ત્યાં રથ રોકાશે અને સ્થળ ઉપર જે ભારત સરકારની જે લોકભોગ્ય સ્થિતિ સિદ્ધિઓ છે એને લોકો સુધી પહોંચાડવામાં આ સંગઠન એક મીડિયેટરની, એક ઉદ્દીપકની ભૂમિકા ભજવશે.
પૂર્વ ભૂમિકા બાંધી એના સંદર્ભમાં મારે એ જ કહેવાનું કે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે તે ભારત સરકારના દસ વર્ષના જે અથાગ પ્રયત્ન છે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારના, એને આગળ વધારવા માટે છે કે દેશનો એક પણ નાગરિક જેને આ કોઈ પણ સરકારી સહાયની જરૂર હોય એના સુધી સહાય ન પહોંચે એવું ન બને અને બધાને, તમામ નાગરિકો જેમને જરૂર છે, જેમને જેમનો હક છે તેમને એ સુવિધાઓ મળે એ માટેનો જે સંકલ્પ છે તેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ સક્રિયતાથી આટલા વર્ષોથી કરી રહ્યા છે. અને હવે આગામી જે છવ્વીસ જાન્યુઆરી સુધી આ યાત્રા ચાલવાની છે, જેની વિગત મિર્ઝા સાહેબ આપશે, તો એ યાત્રા દરમિયાન ગામે ગામ ગુજરાતના તમામ ગામડાઓમાં, તમામ ગામોમાં આ રથ જશે અને એ રથની સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઘરે ઘરે એમની જે જે કંઈ પણ જે આ જે હિતેન્દ્રભાઈએ કહ્યું એ તમામ કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આની સાથે રહી અને આ લોકો સુધી આ મેસેજ પહોંચે, એમની સુવિધા પહોંચે, એમને ફોર્મ ભરવાના હોય તો ફોર્મ ભરાવવાનું, આ તમામ માટે એક કડીરૂપ બનવા માટે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન તૈયાર છે.